સુરતના અડાજણ મધુવન સર્કલ નજીક આવેલી ફોર્ચ્યુન સ્ટેટ બિલ્ડિંગમાં મહિલાઓ માટે મેટરનિટી અને મહિલા રોગો સંબંધિત નવી હોસ્પિટલ ગાયનેસ્યોરનું ઉદ્ઘાટન રવિવારના રોજ યોજાયું હતું, જેનું સંચાલન સુરત શહેરના જાણીતા મહિલા રોગના નિષ્ણાત ડોક્ટર દીપાલી સેવાસન કરશે. આ હોસ્પિટલના ઉદ્ઘાટન પ્રસંગે સુરતના લોકસભા સાંસદ મુકેશભાઈ દલાલ, ગુજરાતના વન પર્યાવરણ મંત્રી મુકેશભાઈ પટેલ, ધારાસભ્ય પૂર્ણેશ મોદી, સંદીપ દેસાઈ અને મનુ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તમામ દર્દીઓ માટે ઘર જેવું વાતાવરણ રહે તેવી સુવિધાજનક હોસ્પિટલની શરૂઆતમાં જ અનેક મુલાકાતીઓએ મુલાકાત લીધી હતી અને ડોક્ટર દીપાલીની શુભેચ્છાઓ પાઠવી હતી.
હું ડૉક્ટર દીપાલી સિવાસને, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ, ચૌદ વર્ષથી ગાયનેકોલોજી એટલે કે સ્ત્રીરોગ વિભાગમાં કાર્યરત છું. આજ રોજ તારીખ એકત્રીસ ઓગસ્ટ ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઇવના રોજ આજે હું ગાયનેશ્યોર hospital maternity and woman expert ચાલુ કરવા જઈ રહ્યું છું. આ હોસ્પિટલ દ્વારા અમે આપણા સોસાયટીની બધી લેડીઝ, જે કે બધી ઉંમરની લેડીઝ માટે દરેક પ્રકારની સારવાર અને સુપલ- અ, સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રહ્યું છે. અમે એવું ઈચ્છીએ છીએ કે આપણા સોસાયટીના જેટલી પણ લેડીઝ હશે એમને આધુનિક સુવિધા અને સચોટ સારવાર મળવા બહુ જ જરૂરી છે, જેના સાથે એમને એમના પોતાનું સ્વાસ્થ્યના લીધે પણ ઇન્ફોર્મેશન આપવી જરૂરી છે, જેના માટે અમે સતત કાર્યશીલ રહીશું અને પ્રયત્નશીલ રહીશું. તો આજના દિવસે હું બધા આપણા સોસાયટીના નારી લેડીઝને એવું અ, ઈચ્છા વ્યક્ત કરું છું કે આપણી પોતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખીએ અને પોતાના ખા આહારનું ધ્યાન રાખીએ. કોઈ પણ વખતે કોઈ પણ ગાયનેક રિલેટેડ કોઈ પણ તકલીફ હોય તો જરૂર જરૂરથી અહીંયા કોલ કરે તો અહીંયા તમને સચોટ સારવાર અને સુવિધા મળી જશે. Thank you.